ભગવાન કૃષ્ણ વસુદેવ ગોકુળમાં નંદબાવાને ઘેરે રમે છે. ભગવાન કૃષ્ણ હજી વસુદેવના આંગણામાં આવ્યા ને તો પરિસ્થિતિ દુલા કાકે કેવી થઈ? ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે. પ્રીતેથી ભરવા છે તારા એને પાણી રે નંદરાણી તારા મહાગણા રે, કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા મહાગણા. ઊભી ઇન્દ્રાણી ભીખરે છાસુની માગે છે બ્રહ્માણી રે નંદરાણી તા. પણ એક કડી પાછળ મારે એક પ્રસંગ તમને કેવો છે સાહેબ, છેલ્લી કડી સાંભળજો. કાગ ફળિયામાં તારા ફરે અળવાણો રે, હે નંદરાણી, હે જશોદા, તારા આંગણાની માલિક અખિલ બ્રહ્માંડનો માલિક ઉઘાડે પગે આંટા મારે છે સાહેબ. હે સાવરકુંડલામાં રાજા સાહેબમાં એક ઘટના બનેલી. રાજા સાહેબમાં સાવરકુંડલામાં એક ઘટના બનેલી સાહેબ, કે એવી અફવા નીકળે કે સાવરકુંડલાના વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. અફવા તો નીકળે, આપણે જ અહીં જો ને કોક ગપો રવાના કરે તો નથી હલચલ મચી જતી. એ વખતે સાવરકુંડલાના વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા ને વાવડે વાતું ગઈ ભાવનગર મહારાજને કોઈએ કીધું કે આપણું સાવરકુંડલા નહીં બાપુ, તો હા કે એ ન્યાના વણકરને ભગવાન મળ્યા તો હોય નહીં, તો ઘા બાપુ બધાય કહે તો હાલો આખો રસાલો લઈને સાવરકુંડલા આવ્યા. 18 હેપાદરનો ધણી હો સાહેબ.
કીધું કે વણકરવાસ ક્યાં છે? તો આમ ડાબી તરફ વળી જાવ એટલે ત્યાં આવશે. ત્યાં જઈને જોયું કે એમાં મેપા વણકરનું કરતો જો બાપુ હામ બેઠો બેઠો વેજા વણે એ મેપો વણકર. ત્યાં 18 પાદરનો ધણી જઈને પૂછે કે મેપો વણકર તારું નામ? તો હા બાપુ મારું નામ. તને ભગવાન મળ્યા? તો હા બાપુ મને ભગવાન મળ્યા હો. તો કે એની સાબિતી હું? તો તમે અહીંયા આવ્યા ઈ 18 પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે એની સાબિતી કે મને ભગવાન મળ્યા છે સાહેબ. અને ભગવાન મળે, કૃપાળુ મળે, જેની ભક્તિ દ્રઢ હોય ને એને સાહેબ મળે સાહેબ. એમાં મેં તમને કીધું ને એમ છોડવું પડે, આપવું પડે, દેવું પડે. હે એક ગીત અને એક વાત કરીને મારી વાત પૂરી કરું કે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું એટલે વર્તમાનમાં રહેવું. આ મોજની બીજી વાત નથી કાંઈ. હા, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં, જીવન વર્તમાનમાં છે, નથી ભૂતકાળમાં નથી, ભવિષ્યમાં નથી. લ્યો, હા, વર્તમાનમાં જ જીવન છે. વર્તમાનમાં હું નથી જીવી શકતો, તમે નથી જીવી શકતા. કા ભૂતકાળમાં પડ્યો હોય કા ભવિષ્યમાં પડ્યા હોય. વર્તમાનમાં તો સાધક હોય પડ્યો હોય સાહેબ, વર્તમાનમાં જ હોય. હા, વર્તમાનમાં હોય તો જ ખબર પડે. વર્તમાનમાં જીવન છે, ભૂતકાળમાં ભવિષ્યમાં નથી. હમ હા, બિચારો કંઈક યાદ કરીને કેવા ગમે કહેતા હું અહીં ચીલો સાતરી ગયો તો પછી એનું એમને ઊભું રહી એમ છે. આ તો આ એક પ્રોગ્રામ જ છે તમારા સામે. આ હા પ્રોગ્રામમાં પ્રોગ્રામ છે આ. હા, એ કોઈ એમ કે ભાઈ BHIKHUDAN GADHVI આવ્યા હતા તો કાંઈ એ આવ્યા હતા ને એને એ પ્રોગ્રામ આપતા હતા એમ. હા, એ એનો પ્રોગ્રામ જુદો હતો, ભૂલી જવાનો. મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. હા, જીવન વર્તમાનમાં છે, ભૂતકાળમાં નથી અને ભવિષ્યમાં નથી. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે અગમ ગોચર, એ અગમ ગોચર, અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે બાવલિયા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રે.
પેલી કડી સાંભળજો સાહેબ. કારમીન પાણાના કાળ જાવી ધી કુપલું ફૂટે રે. ગિરનારની મારી પાસે વિચાર જાવ તો પાણા કારમીના ને તોડી અને ઝાડવા બહાર નીકળે સાહેબ. કારમીન પાણાના કાળ જાવી ધી કુપલું ફૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. પછી તો પછી લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા લેવું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. અને અગમ ગોચર અલખ ધણીની ફોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. ક્યા વાત, ક્યા વાત. હા, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે હો. અને લાઈ બળે તો ઈ સળગે નહીં એવા મારા પ્રભુએ કાળજા કીધા રે. લાઈ બળે તો ઈ સળગે. આપણે એમ કહેતા કે મારા પેટમાં લાઈ બળે છે, અગ્નિ બળે, પણ કોઈના કાળજા હળગી ગયા એવો કોઈ દાખલો નથી હજી સુધી. લાઈ બળે તો ઈ સળગે નહીં કાળજા કીધા રે, લાઈ બળે તો ઈ સળગે નહીં એવા કાળજા કીધા રે. એ દરિયો ખારો, દરિયો ખારો ને વીરડો મીઠો દાખલા દીધા રે. દરિયો ખારો ને વીરડો મીઠો દાખલા દીધા રે. મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે. અગમ ગોચર અલખ ધણીની ફોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. આખા કવિતાના પ્રાણ જો કહી શકાય એવી આ એક કડી સાંભળજો સાહેબ તમે. આ પ્રાણ અમુક જ જગ્યાએ છે ને. હે ગોતવા જાવ તો મળે નહીં ગોતો ઈ ગહન ગોવિંદો રે, એને ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે. અને હરિભક્તુને હાથ વગો છે પ્રેમ પરખંદ હરિભક્તુને. હા, દાસી જીવન બહુ રૂપાળા હતા હો સાહેબ, અતિ રૂપાળા. એવા નવા નવા લુગડા પહેરીને ખોળામાં રામસાગર લઈને ભજન ગાતા. એમાં ગામડામાં એક ભજન અને ગામ આખું સાંભળે, એમાં એક બેઠેલો હામો અને દાસી જીવન ભજન ગાતા હતા. એની એક કડી હું તમને રજૂ કરી દઉં. રામદાસજી તો બહુ સારી રીતે ગાય, પણ હું મારી રીતે ગાઉં કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, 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 આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એજી ભગવા લુગડા એ મારે અંગડે બિરાજે રે, ફરવું સાધુડા કેરા રે વેશમાં વેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. એવા ભજન ગાય ખોળામાં રામસાગર લઈને. અને એમાં એક જણો બેઠેલો, એને કીધું કે ભજન ગાવા આવા ઠઠારા નો પોહાય. દાસી ભાવથી ભજતા હતા ને. હા હા, ભજન ગાવા આવા ઠઠારા નો પોહાય, નવા નવા લુગડા પહેરેલા ને. હો, એમાં દાસી જીવને કઈ બહુ જવાબ આપ્યો ને. બીજી વાર ઓલે કીધું, એક ડાબું રહ્યું આખું પહેરણ કઢ્યું, મેં તમને કીધું એમ, સમજ્યા? બીજી વાર કીધું કે ભજન ગાવા ઠઠારા નો પોહાય. પછી દાસી જીવને કીધું કે સામે આ બેન બેઠા એને કેમ સેલું ઓઢ્યું છે ને આટલો ઠઠારો કર્યો ને દાગીના પહેર્યા? તો કે એ તો પહેરે જ ને. તો કે અમારા ગામના નગર શેઠને ઘીરેથી શેઠાણી છે, અમારા શેઠના ઘરેથી છે શેઠાણી, એ તો એટલો ઠઠારો કરે જ ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય, હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે? હે, એ દાસી ભાવથી ભજતા હતા સાહેબ. દાસીને તેડી જાજો તમારા દેશમાં, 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 આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. તો મોજમાં રહેવું, મોજમાં રહેવું એટલે વર્તમાનમાં રહેવું સાહેબ. હે, કામ એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે.
રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગના ટાણા રે, જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી. બાપા રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. એક જણો જાતો હતો એટલે એક જણો હાથી આગતો હતો, સમજી ગયા? હા, હાથી આગતો હતો ને, એટલે એને કીધું આમાં આ હું કીધું યાદ છે? લ્યો, એ હા, વાવણી વાવતો હતો એટલે એને કીધું કે હું વાવો છો? તો કે ઈ નથી કેવું. કે ઓલો વાવતો તો એને કીધું કે ઈ નથી કેવું. તો કાંઈ નહીં, ન કયો તો વાવશો ને ઉગશે જ નહીં ખબર પડે. તો નથી વાવવું, જા. હવે એની પાસે તમે શું કરો સાહેબ? હે મને એક પ્રસંગનું કીધું છે, કહી દઉં પછી ખબર. બધા રજવાડાને મારી સલામ છે મિત્રો. નવાબને સલામ, રાજસ્થાનના મહારાજને સલામ, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. થોડું વોલ્યુમ આપો, વોલ્યુમ આપો, થોડું વોલ્યુમ. ભાવનગર ભાવનગર, બસ રેડી લ્યો. ભાવનગર મહારાજા, ભાવનગર રાજમાં મિત્રો, યુવાન મિત્રોને કદાચ ખબર ન હોય, યુવાન ઉંમરલાયકને ખબર હોય, યુવાનને નહીં ખબર હોય. ભાવનગર રાજમાં રાજાશાહીમાં એક નિયમ હતો કે ભાવનગર રાજમાં કોઈ પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ચોર પકડી દે અને રાજથી ચોર ન પકડાય તો રાજ ભરપાઈ કરી દે સાહેબ. આ એક ભાવનગરમાં જ હતું, આ જગ જાહેર વાત છે સાહેબ. હા, એ રાજાશાહીમાં હો. પણ રાજાશાહી ખતમ થઈ ગઈ, દેશ આઝાદ થઈ ગયો. ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી મદ્રાસમાં ગવર્નર તરીકે વયા ગયા. એવે વખતે ભાવનગરના ટાણા ગામના ખેડૂતના કોક બળદ લઈ ગયું, કોક બળદ કોક ઉપાડી ગયું. એટલે ખેડૂત એની પત્નીને કીધું કે બળદ આપણા કોક લઈ ગયું, તો આપણે તો બાપુને કહેવાનું હોય ને, આપણે લઈ જાય તો એ આપણા કામ બળદ લઈ દે કે દઈ દે, ભરપાઈ કરી દે. એને ખબર નથી હો કે રાજા સાહેબ ખતમ થઈ ગઈ, દેશ આઝાદ થઈ ગયો છે. હે અટાણે ઘણા નથી તો તેથી તો ક્યાંથી હોય સાહેબ? હે કે ભાવનગર ગયા, ભાવનગર જઈને કીધું બાપુને મળું, તો બાપુ તો મદ્રાસ છે, ગવર્નર તરીકે હતા સાહેબ ત્યાં. આ બનેલી હકીકત. ઈ ખેડૂત છે ને ટ્રેનમાં બેસીને મદ્રાસ ગયો અને બાપુની મુલાકાત માગી. અને ભાવનગર મહારાજને પ્રજા બહુ વાલી હતી, એને કીધું કે આવવા દ્યો એને. એ મદ્રાસના ગવર્નરે ખેડૂતને એટલું પૂછ્યું કે જાત્રા કરવા આવ્યા છો? તો કે ના બાપુ, જાત્રા કરવા નથી આવ્યો. કે તઈ કે તમારી પાસે જ આવ્યો છું ખાસ. પણ કે અહીં એવું શું કામ પડ્યું કે અહીં આવવું પડ્યું? તો કે બાપુ મારા બળદ કોક લઈ ગયું. હે કે મારા બળદ કોક લઈ ગયું. ભાવનગર મહારાજની સમજદારી જોજો, એને વિચાર આવ્યો કે આને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો છે, રજવાડા ખતમ થઈ ગયા છે, એટલે બિચારો આવ્યો છે ને અહીંયા. હે કે કઈએ કઈએ લઈ ગયા બળદ? કે બાપુ ભાત આવ્યું ને ભાત ખાઈને હું ઝાડવાન સાંયે હૂતો ને ઉઠ્યો તો બળદ રોતા. કે હૂતો તો લઈ ગયા? તો કે હા, અમે આ જાગતા હતા ને બધું લઈ ગયા. હે, પણ અહીં સુધી આવ્યો છો તો 5000 રૂપિયા ઈ વખતે કૃષ્ણકુમાર સિંહજી આપ્યા સાહેબ. ભાવનગર, ભાવનગર હો, હા ભાવનગર ની વાત જ જવા દો સાહેબ. રજવાડાને બધાને સલામ છે, પણ ગોહિલવાડ, ગોહિલવાડ, ગોહિલવાડના બારવટિયા પણ એવા જોગીદાસ ખુમાણથી માંડીને તમે જુઓ તમે, હે હા, ડુંગરાની મારી પાસે જોગીદાસ ખુમાણ આમ આમ બેઠા હતા ડુંગરની પાસે અને અવરતિયા માણસે આવ્યું એટલું કીધું કે ભાવનગર મહારાણી દળવા જાય છે દર્શન કરવા માટે, અને કુંવર બે ખોળામાં બેઠા છે. જોગીદાસ ખુમાણ પૂરું કરી નાખ, તારું વેર વળી રહીએ. અને છીપર ઉપર બેઠો બેઠો જોગીદાસ ખુમાણ એટલું બોલ્યો છે કે વેર તો મારા ભાવનગર મહારાજાને છે, મહારાણી તો મારી બેન કહેવાય, એના દીકરા તો મારા ભાણિયા કહેવાય. એનું નામ રગડો હતું. રગડા, હું તને મારીને તગડી મૂકીશ, એ મારી બેન છે. અને રગડાને મારીને તગડી મૂક્યો ને દેકારો થયો ને ભાવનગર મહારાણી ધ્રુજવા મીંડ્યા, કોણ આવ્યું, કોણ આવ્યું? કે જોગીદાસ ખુમાણ છે. એટલે ધ્રુજવા મીંડ્યા, હવે શું કરવું? એટલે પોતે ઊભો થયો સાહેબ. આ વાત મને બહુ ગમે છે સાહેબ. આની પછી હું એક વાત કરી દઈશ, ભીની વાત છે, બહુ ભીની વાત છે. હા, જોગીદાસ ખુમાણ જઈને દૂર ઉભા રહ્યા. માણસે કીધું, બેનબાની કયો, જેના ધણીએ જેને ડુંગરમાં રખડતો મૂક્યો છે એ જોગીદાસ ખુમાણ એમ કે છે કે બેનબાની કયો, દડવા જવું છે કે ભાવનગર મૂકી જાય? જોગીદાસભાઈ કેવર આવે છે હે. અને નાની બાબેને માફામાંથી એટલું બોલ્યું, એટલું બોલ્યા ભાવનગરની ગરાહણી કે જોગીદાસભાઈને કયો હવે દળવાઈ નથી જાવ, મને ભાવનગર મૂકી જાય. અને જોગીદાસ ખુમાણે એટલું કીધું કે બધાને હું કહું છું કે વેલડા આડા ફરી જાઓ, હું આગળ ઘોડું લઈને જાઉં, બેનના વેલડા પાસે કોઈ ચકલું ન ફરકવું જોઈએ હો. અને આગળ ઘોડું જાય. અને સોનાની જ પરીક્ષા હોય સાહેબ, કથીરની પરીક્ષા થોડી હોય. અને જોગીદાસ ખુમાણની પરીક્ષા થઈ. શું થઈ? કુંવરે કજિયો કર્યો કે મારે જોગીદાસ મામાના ખોળામાં બેહું ઘોડા ઉપર, ખોળામાં બેહું ઘોડા ઉપર. મહારાણી એને સમજાવે કેમે સમજે નહીં. પછી માણસે જઈને મહારાણી માણસને કીધું કે જોગીદાસ ભાઈને કયો ઘોડું રોકે, અને કીધું કે કુંવરને કજિયો કર્યો છે ને તમારા ખોળામાં બેહવું છે. વિશ્વાસ તો કરો સાહેબ. હે, એટલે જોગીદાસ કુમારે શું કીધું ખબર? એક ને નહીં બે ને લેતા આવો, દાદભાને નાનભાને બે ને લેતા આવો. એ બે કુંવરને હોપ્યા અને આગળ ઘોડામાં બેહાડીને વર્તેજના વન આવ્યા ને ત્યારે જોગીદાસ ખુમાણે ઘોડું આમ બાજુમાં તારવીને એટલું કીધું કે ભાનુભા, હવે અહીંથી ભાવનગર મહારાજનો મને અંદર આવવાનો અધિકાર નથી આપ્યો, એટલે હું અંદર નહીં આવી શકું, પણ તમને હું ત્યાં મહારાણી પાસે પહોંચી જાઉં, તમે બા સાહેબ પાસે, કે તમે ભાવનગર જતા રહ્યો. એ બે છોકરા આવ્યા અને ધન છે મહારાણી કે જોગીદાસ ખુમાણ તારી ખાનદાનીને ધન છે.
માણસે એટલું કીધું, જોગીદાસભાઈ અહીંથી પાછા વળે છે. મહારાણી બા સાહેબ અહીંથી પાછા નહીં, એને કયો પાછા ન વળે, મારા ભેરા ભાવનગર આવે અને ભાવનગર મહારાજને મારે સમજાવીને એનું બારવટું પાર પાડવું છે. એને સાવર જોયું કે કુંડલા જોયું, જે જોયું લઈ લે એમ. સાવર અને કુંડલાનો જ કજિયો હતો બેયને આમ સાહેબ. હે, અને ઘોડું તો ડુંગરમાં જતું રહ્યું. માણસોને મોકલ્યા વાહે, જોગીદાસભાઈ જોગીદાસભાઈ. જોગીદાસભાઈને એમ થયું કે મને કોઈક બોલાવે એટલે ઉભા રહ્યા કે શું છે ભાઈ, કુંવર તો પૂગી ગયા ને ત્યાં મહારાણી પાસે? તો કે હા. કે તો શું છે? કે બેનબાઈ કીધું કે તમે પાછા ન વળો, ભાવનગર હાલો. તો કે કેમ? તો કે મારે આજ મહારાણી સાહેબ કહે છે કે મારે આજ ભાવનગર મહારાજને સમજાવીને એને બારવટું પાર પાડવું છે. એને સાવર જોયું કે કુંડલા જોયું, જે જોયું જઈ લઈએ. અને જોગીદાસ ખુમાને જવાબ આપો છે, મેઘાણી લખે છે સાહેબ કે બેનબાની કેવી તો તમારી ભાવનગરની ખાનદાની છે, વેર તો મારે ભાવનગર મહારાજ આરે, વાંધો તો મારે એની આરે છે. તમને તો મારે કાપડું દેવું જોઈએ, એ કાપડું દઉં નહીં એ ચાલે, પણ તમારા કાપડા લેવાય નહીં મારે કોઈ દી. હું તો ભાવનગર મહારાજને આરે સમજી લઈશ સાહેબ. અને એવે વખતે મહારાણી ભાવનગર જતા રહ્યા, આ ડુંગરમાં જતા રહ્યો. અને બન્યું એવું, મહારાણીએ વાત કરી જોગીદાસભાઈ રસ્તામાં મળ્યા હતા અને બધી વિગતેથી. અને એ જ સમયમાં હાદા ખુમાણનું અવસાન થયું. જોગીદાસ ખુમાણના પિતા હાદો ખુમાણ ગુજરી ગયા સાહેબ. દીકરા ડુંગરમાં જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ બે રખડે અને હાદો ખુમાણ ગુજરી ગયા. હાદા ખુમાણની એક વાત સાંભળી લેજો યુવાન મિત્રો, તમને ગપ્પો ન લાગે પણ હકીકત છે. હાદા ખુમાણ એવા પવિત્ર હતા જોગીદાસ ખુમાણના પિતાશ્રી કે નિમી અગિયારસ આપણે આવે ને બાપુ, ત્યારે જુવાનો ભેળા થાય અને બધા એમ કે નીમ લ્યો. હાદા ખુમાણને એમ કે નીમ લ્યો, તો કે બાપા હવે મારાથી નીમ ન લેવાય, મારી ઉંમર થઈ ગઈ એટલે હું નો નીમ લઈ શકું. કે તો બાપુ અમારે નથી લેવા નીમ, નીમી અગિયારે નીમ લે ને, તો કે તો અમારે નથી લેવા. તો કે ના ના તમે એમ કરો, તમે તો લ્યો. તો કે નહીં બાપુ તો અમારે નથી લેવા. એટલે હાદા ખુમાણે એટલું કીધું, એક બે જણા લ્યો તો ખરા, હિંમત લાગશે તો હું એ લે એમ. ઓ સાંભળજો મિત્રો. એટલે એક જણે ઉભા થઈને કીધું કે 4.5 મહિના હું ગાયુંને નિરણ નાખીશ, બેહી ગયો. બીજો ઉભો થયો, 4.5 મહિના હું પંખીને ચણી નાખીશ, બેહી ગયો. ઉભો ત્રીજો ઉભો થયો, 4.5 મહિના હું કૂતરાને રોટલા નાખીશ. એ બધાય નીમ લઈ લીધા. અને પછી હાદા ખુમાને કીધું બાપુ હવે તમે નીમ લ્યો. અને એ બુઢો કાઠી જોગીદાસ ખુમાણનો બાપ ઊભો થઈ અને હુરજ નારાયણને પ્રાર્થના કરે કે હે હુરજ, હવારમાં ઉઠું, દાંતણ કરું અને દાંતણના ચીરિયા કરીને ઘા કરું, ચતા પડે તો જીવવું, બઠા પડે તેથી મરી જવું. હે કે બઠા પડે તેથી મરી જાઉં. સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે 4.5 મહિના જોગીદાસ ખુમાણના પિતા હાદા ખુમાણના દાંતણના ચીરિયા ચતા જ પીડ્યા છે સાહેબ, બઠા પીડ્યા જ નથી સાહેબ. આ ખાનદાની આપણે ત્યાં ભારતની મૂડી આ ખાનદાની છે. બારવટિયામાં એટલી હોય તો પવિત્ર માણસોમાં તો કેટલી હોય સાહેબ. હે પણ મને ભાઈ એક ફરમાઈશ કરી છે, એ કરી દઉં.
એ હા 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 એ મને યાદ નથી, ભૂલાઈ ગયું મારાથી, ભૂલાઈ ગયું મારાથી. હવે ખરેખર મારાથી આ વિસરાઈ ગયું છે ઉંમરને કારણે. હા, ભૂલાઈ ગયું છે. પણ હમણાં હું એક કહેતો તો એ વાત ભૂલાઈ ગઈ. બોલો, શું કરો? એ આપણી એ સમજો, પણ હું હતી ભૂલાઈ ગયું. હા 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 હા. હવે પૂરી કરી દઉં, મને આને યાદ કરી દીધી એટલે. અને પછી ભાવનગર મહારાજને ખબર પડી કે આદો ખુમાણ ગુજરી ગયા. એ આદા ખુમાણ એવા પવિત્ર હતા અને એ ગુજરી ગયા પછી ભાવનગર મહારાજને ખબર પડી કે આદો ખુમાણ ગુજરી ગયા, જેના દીકરા ડુંગરમાં રખડતા હોય એમાં એને ખરેખરે મારે જવું જોઈએ. આવ્યા અને કીધું કે જોગીદાસ ખુમાણ, ભાણ ખુમાણ, તો કીધું ડુંગરમાં છે, એને ખબર છે? તો હા ખબર, પણ આવ્યા નથી. તો એમ કરો, ઉત્તર ક્રિયાને દિવસે હું આવીશ પાછો, અને મળે તો કહેજો, આવે તો આપણે સમાધાન કરી નાખું, એને સાવર જોઈ કે કુંડલા જોઈ ગમે એ લઈ લઈએ એમ. અને ઉત્તર ક્રિયાને દિવસે બોલાવજો ડુંગરમાંથી જ્યાં હોય ત્યાંથી. અને ડુંગરમાંથી બે ભાઈઓને ઉત્તર ક્રિયાને દિવસે બોલાવ્યા અને એટલું કીધું કે આવ્યા ભાવનગર મહારાજ, 18 પાદરનો ધણી આવ્યા છે? તો માણસે ઊભો થઈને કીધું હો આવ્યા છે. કે ક્યાં છે? કે તમારા પિતાનું નાવલી નદીમાં શ્રાદ્ધ કરાવવા ગયા છે સાહેબ. 18 પાદરનો ધણી માથાના વાળ ઉતરાવી શ્રાદ્ધ કરાવવા ગયા છે. આ હા, ભાણ ખુમાણ સામે જોઈને જોગીદાસ ખુમાણ એટલું બોલ્યો કે ભાણ, આનું નામ ખાનદાની કહેવાય, બાપ તો મારો ને તારો મર્યો, પણ માથાના વાળ ઉતરાવીને હરાવો તો ભાવનગર મહારાજ 18 પાદરનો ધણી બેઠો છે. આવ્યા અને નાવલીને કાંઠેથી બાપુને જોઈ અને હાથ પાડીને જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ બોલ્યા કે બાપુ, હવે વેર વળી રહ્યું, પૂરું થઈ ગયું, કાંઈ ન જોઈ, સાવરે ન જોઈ, કુંડલાઈ ન જોઈ, બાપુ તમે તો હદ કરી અમારી. એટલે આપણે કેવું પડ્યું.